જે વિદ્યાર્થીઓને તુલનાત્મક સાહિત્યનું પેપર અભ્યાસક્રમમાં છે એમનો પ્રશ્ન છે કે તમે વ્યાખ્યા વિભાવના અમેરિકન અભિગમ અને ફ્રેન્ચ અભિગમ કરાયો છે, પણ અસર, સાદ્રશ્ય અને પરંપરા નથી કરાવી. એકચ્યુઅલમાં એવું નથી, એ કરાયું જ છે, એના કાર્યક્ષેત્રમાં જ આવે, પણ તમને અલગથી જોઈએ છે તો આજે આપણે અલગથી વાત કરીએ. તુલનાત્મક સાહિત્ય એટલે શું? આ પાયાનો પ્રશ્ન છે. આપણે જાણીએ છીએ કે એ સાહિત્યનો કોઈ પ્રકાર નથી, પણ સાહિત્યનો અભ્યાસ કરવાની એક પદ્ધતિ છે. અહીં જે તુલનાત્મક વિશેષણ લાગે છે એ પ્રકાર નથી સૂચવતું, પણ પદ્ધતિ સૂચવે છે. કોઈ બે ભાષાની કૃતિ, કોઈ બે ભાષાના બે લેખકની કૃતિ, બે ભાષાના બે સરખા થીમવાળી કૃતિ, આનો જે અભ્યાસ કરવામાં આવે છે એને આપણે ફ્રેન્ચ અભિગમ કહીએ છીએ. અને જ્યારે સાહિત્ય કૃતિનો અભ્યાસ સાહિત્ય સિવાયના ક્ષેત્રો, સાહિત્ય સિવાયની અન્ય વિદ્યાશાખાઓ સાથે તુલના કરીને કરવામાં આવે છે ત્યારે આપણે એને અમેરિકન અભિગમ કહીએ છીએ. દાખલા તરીકે સાહિત્ય અને ફિલ્મ, સાહિત્ય અને મનોવિજ્ઞાન, સાહિત્ય અને સમાજ વિજ્ઞાન, સાહિત્ય અને ઇતિહાસ, સાહિત્ય અને દલિત ચેતના, નારી ચેતના, જે સમાજશાસ્ત્રમાં જ આવે. આ અમેરિકન અભિગમ હેઠળ એટલે એક બૃહદ ક્ષેત્ર તુલનાત્મક સાહિત્ય તમારી પાસે ખોલે છે. એની જે વિવિધ વ્યાખ્યાઓ તમને આપી છે એ વ્યાખ્યાઓની ટૂંકમાં વાત કરીને આપણે અસર અને સાદ્રશ્યની વાત કરીએ. તમે ચારેક વ્યાખ્યાઓ તમને યાદ હશે. તુલનાવાદની ફ્રેન્ચ સ્કૂલના જીન મેરી કરેની જે વ્યાખ્યા છે એ છે Comparative literature is a branch of literary history. એનો અર્થ થાય તુલનાત્મક સાહિત્ય એ સાહિત્યના ઇતિહાસની એક શાખા છે, બીજું કશું નથી. કેરેના શિષ્ય ગ્યુમાર્દ તો આ વ્યાખ્યાને વધારે સીમિત બનાવતા કહે છે કે તુલનાત્મક સાહિત્યનો વિષય આંતરરાષ્ટ્રીય સાહિત્યિક સંબંધોનો ઇતિહાસ છે. આ રીતે જોવા જઈએ તો તુલનાત્મક સાહિત્ય એ સાહિત્યના ઇતિહાસની એક શાખા છે અને એમાં વિવેચનાત્મક મૂલ્યોને ઝાઝું સ્થાન નથી. હકીકતે આ વ્યાખ્યાઓ બહુ સીમિત છે, એની સાથે સંમત ન થઈ શકાય, કારણ કે પછીથી ઇરવિન કોપેન, પ્રેવર એ બધાની વ્યાખ્યાઓ આવે જે આપણને એક બૃહદ ક્ષેત્ર જેને આપણે અમેરિકન અભિગમ કહીએ છીએ ત્યાં લઈ જાય.
તુલનાત્મક સાહિત્ય એ સાહિત્યના ઇતિહાસની શાખા નથી, પણ સાહિત્યિક સિદ્ધાંત એટલે કે લિટરરી થિયરી અને સાહિત્યિક તપાસ એટલે લિટરરી ઇન્વેસ્ટિગેશન એ બંનેને આવરી લે છે. આથી તુલનાત્મક સાહિત્ય એ માત્ર હકીકતોની નોંધ લેતું શાસ્ત્ર નથી, પણ એ વિવેચનના ક્ષેત્રમાં પણ સિદ્ધાંત અને તપાસના પગલે પગલે પ્રવેશે છે. તુલનાત્મક સાહિત્યની સ્વરૂપ ચર્ચા કરતી વખતે આપણે એના કાર્યક્ષેત્રની વાત કરીએ છીએ. તુલનાત્મક સાહિત્યના કાર્યક્ષેત્રની મર્યાદામાં ત્રણ બાબતોનો અભ્યાસ કરવામાં આવે છે. એની સાથે તમારે પ્રેવરની વ્યાખ્યા જોવી જ પડે, એટલા માટે કે પ્રેવરની વ્યાખ્યામાં આ વસ્તુ છે. તુલનાત્મક સાહિત્યની એસ એચ પ્રેવરે જે વ્યાખ્યા આપી છે એ આ પ્રમાણે છે. અવતરણમાં વિરોધ, સાદૃશ્ય, મૂળ સ્ત્રોત અથવા અસરની તપાસ દ્વારા એક કરતાં વધુ ભાષામાંની સાહિત્યિક કૃતિઓ, માત્ર સાહિત્યિક કૃતિઓ જ નહીં, સાહિત્યિક સિદ્ધાંતો અને વિવેચનની કૃતિઓ સમેતની પરીક્ષા અથવા જુદી જુદી ભાષાઓ બોલતા બે કે વધારે જૂથ વચ્ચેના સાહિત્યિક સંબંધો અને વ્યવહારોનો અભ્યાસ. આ પ્રેવરની વ્યાખ્યા છે. એક વારમાં યાદ નહીં રહે, ફરી એકવાર કહું. વિરોધ, સાદૃશ્ય, મૂળ સ્ત્રોત અથવા અસરની તપાસ દ્વારા એક કરતાં વધુ ભાષામાંની સાહિત્યિક કૃતિઓ, સાહિત્યિક સિદ્ધાંતો અને વિવેચનની કૃતિઓ સમેતની પરીક્ષા અથવા જુદી જુદી ભાષાઓ બોલતા બે કે વધારે જૂથ વચ્ચેના સાહિત્યિક સંબંધો અને વ્યવહારોનો અભ્યાસ તુલનાત્મક સાહિત્ય કરે છે. પણ કઈ રીતે? વિરોધ, સાદૃશ્ય, મૂળ સ્ત્રોત અથવા અસરની તપાસ દ્વારા. તો એ જે પ્રેવરની વ્યાખ્યાની વાત છે એની વાત હવે આપણે કરીએ તો મૂળ ત્રણ વાત છે, ત્રણ બાબતોનો અભ્યાસ છે. એક અસર, જેને અંગ્રેજીમાં ઇન્ફ્લુઅન્સ કહેવામાં આવે, I N F L U E N C, influence, અસર. બીજું સાદૃશ્ય, જેને એફિનિટી કહેવામાં આવે છે, A double F I N I T Y. અને ત્રીજું પરંપરા એટલે કે ટ્રેડિશન. તો પહેલાંની વાત કરીએ અસર.
સાહિત્યનો તુલનાત્મક અભ્યાસ કરનાર તુલનાવાદી અસરની વાતથી કદી દૂર ન રહી શકે, પર ન રહી શકે. અસર વિશે, સાહિત્યિક અસર વિશે તુલનાવાદીઓ હજી પણ એકમત ભલે ન થઈ શક્યા, પણ અસરની વાત તો થાય જ છે. અસર સંજ્ઞા હેઠળ મુખ્યત્વે આ ત્રણ વિગત તપાસવામાં આવે છે. એક, અસર ખરેખર શું છે? બે, એને કઈ રીતે વર્ણવી શકાય? અને ત્રણ, અસર કયો હેતુ પાર પાડે છે? સાહિત્યિક અસર વિશે એક મત પ્રવર્તતો નથી. ક્લોડિયો ગિલેન ક્લોડિયો ગિલેન ક્લોડિયો ગિલેનના મત પ્રમાણે સાહિત્યિક અસર એ માનસશાસ્ત્રીય પ્રક્રિયા છે. અહીં મુનશી પર થયેલ ડુમાની અસરનો દાખલો આપી શકાય. મુનશીને ગાળ આપવાને બદલે, મુનશીને ચોર કહેવાને બદલે જો તુલનાત્મક સાહિત્યના અસરના મુદ્દા નીચે મુનશીની તપાસ કરીએ તો આપણે એવું કહી શકીએ કે એલેક્ઝાન્ડર ડુમાની નવલકથાઓ વાંચવાના શોખીન મુનશી મુનશી પર ડુમાની અસર પડી છે. એણે ડુમાની નકલ નથી કરી. હકીકતે ડુમાની નવલકથાઓ સાથે મુનશીની જે નવલકથાઓની ચર્ચા થઈ છે એમાં ક્યાંય સાબિત કરી શકાતું નથી કે મુનશીએ એક પણ દ્રશ્ય, એક પણ સંવાદ કે કશાની પણ નકલ કરી હોય કે ચોરી કરી હોય. આને અસર કહી શકાય. જો એ સમયે મુનશી પર આરોપ મૂકનારાઓ તુલનાત્મક સાહિત્યની અસરની વિભાવના જાણતા હોત તો એમણે મુનશી પર આવી આવો ગંદો આરોપ મૂક્યો ન હોત. એટલે મુનશી પર થયેલ ડુમાની અસરનો દાખલો આપી શકાય. તમે કશુંક વાંચ્યું છે, એનો તમારા પર પ્રભાવ પડ્યો છે, એની તમારા પર અસર પડી છે, અને તમે મુનશીએ પોતાની આત્મકથામાં સ્વીકાર્યું છે કે હું ડુમા અને સ્કોટની નવલકથાઓ ઘણી વાંચતો. એટલે ક્લોડિયો ગિલેનના મત મુજબ સાહિત્યિક અસર એ માનસશાસ્ત્રીય પ્રક્રિયા છે. ક્યાંક પ્રભાવ રહી ગયો, ક્યાંક અસર રહી ગઈ. અને અહીં આપણે મુનશી પર પડેલ એલેક્ઝાન્ડર ડુમાની નવલકથાઓની અસરનો દાખલો ચર્ચી શકીએ. એના બાલાકિયન એના બાલાકિયન એના બાલાકિયન આને નિષેધાત્મક અસર તરીકે પણ ઓળખાવે છે. આપણે ત્યાં ગુજરાતી સાહિત્યમાં અંગ્રેજી, રશિયન અને ફ્રેન્ચ ઘટના પ્રધાન ટૂંકી વાર્તાઓના પ્રવાહમાં લખાયેલી ટૂંકી વાર્તાના પ્રતિકારમાં સુરેશ જોશી વગેરે દ્વારા ઓગણીસો પંચાવન આસપાસ ઘટનાનો રાસ અથવા તો તિરોધાન કરતી ટૂંકી વાર્તાઓ સર્જવાનો થયેલો જે પ્રયાસ છે એને નિષેધાત્મક અસરનો નમૂનો ગણી શકાય. પેલી જે છે તે વિધેયાત્મક અસર છે, આ નિષેધાત્મક અસર, જે હતું એનાથી જુદા જ થવું. ત્યાં સુધી એટલે કે ઉમાશંકર હોય કે મેઘાણી હોય કે ખત્રી હોય, આ બધા પર જે પ્રભાવ હતો અંગ્રેજી, રશિયન અને ફ્રેન્ચ ઘટના પ્રધાન ટૂંકી વાર્તાઓના પ્રવાહ પ્રભાવમાં લખાયેલી. પણ ઓગણીસો પંચાવન પછી જે ઘટનાના તિરોધાનની વાત આવી એને તમે નિષેધાત્મક અસરનો નમૂનો ગણી શકો. બીજો મુદ્દો સાદૃશ્ય એટલે કે એફિનિટી. સાદૃશ્ય માટે એફિનિટી અથવા એનેલોજી અથવા પેરેલલ જેવા પર્યાય વપરાય છે. અન્ય કોઈ પણ પ્રકારનો સંબંધ સંભવી શકતો ન હોય એવી બે કૃતિઓ વચ્ચે શૈલી, સંરચના, મિજાજ કે વિચારનું મળતાપણું હોય તો એ બે કૃતિની સરખામણી કરવાની. તમે ક્યાંય દૂર દૂર અસર જોઈ ન શકતા હો. ફરી એકવાર, સાદૃશ્ય માટે એનેલોજી, એફિનિટી કે પેરેલલ જેવા પર્યાય વપરાય છે. અન્ય કોઈ પણ પ્રકારનો સંબંધ એ બે સર્જક વચ્ચે સંભવી શકતો ન હોય, એ કૃતિ વચ્ચે સંભવી શકતો ન હોય એવી બે કૃતિ વચ્ચે શૈલી, સંરચના, મિજાજ કે વિચારનું મળતાપણું હોય તો એની સરખામણી તુલનાત્મક સાહિત્ય કરે છે. દાખલા તરીકે પર્લ બર્કની the good અર્થ નવલકથા અને પન્નાલાલ પટેલની માનવીની ભવાઈ નવલકથા. અનાયાસે આવું સાદૃશ્ય જોવા મળે. આ બેઉ સર્જકમાં અસરનો પ્રશ્ન ઊભો થતો નથી. પન્નાલાલ આઠ ધોરણ જ પાસ હતા. સાદૃશ્યનો અભ્યાસ આ રીતે રસપ્રદ બની રહે છે. આવા અભ્યાસ દ્વારા બે સર્જકોના માનસ બંધારણનો, દેશ કાળ સ્થિતિનો એમ વિવિધ સ્તરે અભ્યાસ થઈ શકે છે. પ્રેવર સાદૃશ્યના મુદ્દામાં સામ્ય અને વૈષમ્ય બેઉના અભ્યાસને વણી લેવાનું કહે છે. અહીં આગળ એક બીજી કૃતિ પણ યાદ આવે, સ્ટાઇનબેક નામના નવલકથાકારની the grape of રોથ નામની નવલકથા નો એક દૃશ્ય અને પન્નાલાલ પટેલની માનવીની ભવાઈનું અંતિમ પ્રકરણ ઉજ્જડ આભલે અમી, જેની અંદર ભૂખ અને તરસથી મરતા કાળુના મોઢામાં રાજુ પોતાનું સ્તન આપે, આવું એક દૃશ્ય જુદી રીતે ગ્રેપ્સ ઓફ રોથમાં છે. એટલે એવું નહીં કહી શકાય કે પન્નાલાલ પર સ્ટાઇનબેકની અસર પડી, નહીં, આ સાદૃશ્ય છે, સરખાપણું, સમાંતર. ક્યાંક તમે એવું કહી શકો કે આ બે સર્જકોના માનસ બંધારણમાં ક્યાં આ ઘટનાઓ સરખી આવે. એટલે કૃતિઓનો અભ્યાસ આ રીતે પણ થાય. અને ત્રીજો મુદ્દો પરંપરા, જેને આપણે ટ્રેડિશન કહીએ છીએ. એક જ દેશના લોક સાહિત્યમાંના કોઈ કથા ઘટકો કે એની એકાદ કથા અન્ય દેશની સાહિત્યિક પરંપરામાં કઈ રીતે જોવા મળે છે એનો અભ્યાસ પરંપરાના મુદ્દામાં આવરી લેવાય છે. જેમ કે યુલિસિસ નવલકથાના વિષય વસ્તુનો દાંતેએ અને જેમ્સ જોઈસે યુલિસિસ જે ઘટના છે, જે પાત્ર સાથેની, એ વિષય વસ્તુનો દાંતેએ કેવી રીતે ઉપયોગ કર્યો કે જેમ્સ જોઈસે યુલિસિસ નવલકથામાં કેવી રીતે કર્યો, એ પરંપરા. લેઝરસ નામના પાત્રના સંદર્ભે દોસ્તોવસ્કી, એલિયટ અને એન્દ્રીચીવ આ ત્રણેય લેઝરસના પાત્રનો ઉપયોગ કર્યો, તમે એનો અભ્યાસ કરી શકો. આપણે ત્યાં રાઈનો પર્વત એક દુહામાંથી આવેલું છે. સાઈયા સે સબ કુછ હોત હે, મુઝ બંદે સે કછુ નાહી, રાઈ કો પર્વત કરે પર્વત બાગેજ માહી. એ લોક દુહા પરથી, ભવાઈના દુહા પર, ભવાઈના એક વેશનો દુહો છે, એના પરથી રમણભાઈ નીલકંઠ રાઈનો પર્વત નાટક લખે, હસમુખ બારાડી રાઈનો દર્પણ રાઈ લખે અને ચીનુ મોદી ઝાલકા લખે, સ્ત્રી પ્રધાન કૃતિ. તો તમે આ પરંપરાનો અભ્યાસ કરી શકો. અસર, સાદૃશ્ય અને પરંપરા આ ત્રણેય મુદ્દાઓનું સ્વતંત્ર મૂલ્ય હોવા છતાં એકના અભ્યાસ વખતે બીજાના કેટલાક અંશો ધસી આવ્યા વગર રહેતા નથી. હું માનું છું કે તમે બાકીના સંજ્ઞા અને વિભાવનાની ચર્ચા કરી એની સાથે જ્યારે આ તમે મૂકશો ત્યારે તમારો કાર્યક્ષેત્રનો મુદ્દો પણ સ્પષ્ટ થઈ જશે.